નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ટાટા ગ્રુપના એક શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસ બુલિશ જોવા મળી રહ્યા છે અને આ શેરમાં બ્રોકરેજ હાઉસે ખરીદીની સલાહ આપી છે. તો આ શેર વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. તો મિત્રો, આપણે વાત કરીએ કે જો તમે શેર બજારમાં રોકાણ કરી કમાણી કરવા માંગતા હો તો તમે tata consumer product share ઉપર નજર રાખી શકો છો. જણાવી દઈએ કે કંપનીએ તાજેતરમાં જ નાણાકીય વર્ષ 2024ના ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા છે. ત્યારે ચોથા ક્વાર્ટરના પરિણામો બાદ બ્રોકરેજ ફર્મ આ શેર પર બુલિશ જણાઈ રહ્યા છે. હાલ શેર પર 1105 રૂપિયાની 50 પૈસાના સ્તરે ટ્રેડ થઈ રહ્યો છે. અહીંયા વાત કરીએ કે ઘટાડા સાથે કંપનીની માર્કેટ કેપ ઘટીને 1.05 લાખ કરોડ રૂપિયા નજીક આવી ગઈ છે. શેરનું 52 વીક હાઈ 1269 રૂપિયા 60 પૈસા અને 52 વીક લો 724 રૂપિયા 25 પૈસાનો હતો. એટલે કે બ્રોકરેજ હાઉસ ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટના શેર પર નજર રાખવાનું જણાવી રહ્યા છે. આ શેરના ટાર્ગેટ પ્રાઇસ વિશે વાત કરીએ તો બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે ટાટા કન્ઝ્યુમર શેરોમાં તેજીની આશા વ્યક્ત કરી છે. 24 એપ્રિલે પોતાના રિસર્ચ રિપોર્ટમાં સ્ટોકને બાય રેટિંગ આપ્યું છે, તેમજ આ શેર માટે 1360 રૂપિયાની ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે આ શેરમાં 22%ની તેજીની આશા વ્યક્ત કરી છે, એટલે કે 22% સુધીની તેજી આવી શકે છે બ્રોકરેજ હાઉસ અનુસાર. પછી જણાવ્યું, બ્રોકરેજે તેના રિપોર્ટમાં જણાવ્યું છે કે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ લિમિટેડનો ક્વાર્ટર 4 FY24 નો અંદાજા અમારા અંદાજા અનુસાર રહ્યું છે. અમારું માનવું છે કે નાણાકીય વર્ષ 2025-26માં ગ્રોથ બિઝનેસમાં સારા પ્રદર્શનની સંભાવના છે. કેપિટલ ફૂડ્સ અને ઓર્ગેનિક ઇન્ડિયાના અધિગ્રહણ બાદ ગ્રોથ બિઝનેસની પ્રમુખતા ભારતની બ્રાન્ડેડ સેલ્સના 30% છે. નાણાકીય વર્ષ 2008માં સ્ટારબક્સની 1000 આઉટલેટ હાલ 421 સુધી પહોંચવાની યોજના છે. અમારું માનવું છે કે ટીસીપીએલ પાસે ટાર્ગેટને પ્રાપ્ત કરવા માટે બધા જ ઇન્ટિગ્રેટેડ, એટલે કે બધા જ રિસોર્સ, બેન્ડવિડ્થ, ઇનોવેશન અને પાઇપલાઇન છે કંપની જોડે. ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટના ત્રિમાસિક પરિણામો વિશે વાત કરીએ, જાન્યુઆરી માર્ચ ત્રિમાસિક સમયગાળામાં કંપનીનો નેટ પ્રોફિટ વાર્ષિક ધોરણે 19% ઘટ્યો છે. કંપનીના આ સમયગાળા દરમિયાન 217 કરોડ રૂપિયાનો નફો નોંધાવ્યો છે. ગયા વર્ષના સમાન ત્રિમાસિક ગાળામાં કંપનીની નેટ પ્રોફિટ 269 કરોડ રૂપિયા હતો. 31 માર્ચે પૂર્ણ થતા 3 મહિનાના કંપનીનું રેવન્યુ 8.5% વધીને 3927 કરોડ રૂપિયા થઈ ગયું. તો આ ઉપરાંત કંપનીએ તેના શેરધારકો માટે ડિવિડન્ડની પણ જાહેરાત કરી છે. પછી કંપનીના શેરોનું પ્રદર્શન કેવું રહ્યું એના વિશે વાત કરીએ તો ગયા એક મહિનામાં ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટના શેરોનું પરફોર્મન્સ ફ્લેટ રહ્યું છે. આ વર્ષે અત્યાર સુધીમાં સ્ટોકમાં 3%નો વધારો જોવા મળ્યો છે. ગયા 6 મહિનામાં રોકાણકારોને 25%નું રિટર્ન મળ્યું છે અને એક વર્ષમાં રોકાણકારોને 51% સુધીનો વધારો જોવા મળ્યો છે. તેમજ 4 વર્ષમાં રોકાણકારોને 350%, 315%ની બમ્પર રિટર્ન મળ્યું છે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ટાટા કન્ઝ્યુમર પ્રોડક્ટ લિમિટેડના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર 22% સુધીની તેજી જોવા મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.